તો ગાંધીના ગુજરાતમાં દારૂબંધીનો કડક અમલ થતો હોય કે પછી દીકરીઓની સલામતી સહિતના મુદ્દાઓની વાત બગસરાના માવરઝીઝવા ગામે માત્ર પોકળ સાબિત થઈ હોય તેવી ઘટના સર્જાઈ છે, જે છેલ્લા ઘણા સમયથી ગામમાં કેટલાક અસામાજિક તત્વો દ્વારા સ્થાનિક મહિલાઓ અને યુવતીઓની છેડતી કરવામાં આવતી હોવાની ઘટના સામે આવી છે. તેમજ ગામમાં બુટલેગરો દ્વારા ખુલ્લેઆમ દારૂનું વેચાણ કરવામાં આવતું હોવાની પણ ઘટના અવારનવાર સામે આવતી હોય છે. ત્યારે આ મામલે તંત્ર અને પોલીસ વિભાગ દ્વારા આંખ આડા કાન કરવામાં આવતા ગ્રામજનોમાં ભારે રોષની લાગણી જોવા મળી છે. તો અસામાજિક તત્વો દ્વારા બેફામ દારૂ જાહેરમાં વેચાણ કરવામાં આવતા ગ્રામજનોએ વિરોધ નોંધાવ્યો હતો. જ્યાં ગ્રામજનો દ્વારા પ્રાંત મામલતદાર અને પોલીસ સ્ટેશનને આવેદન પાઠવવા પોતાનો રોષ ઠાલવ્યો હતો અને મામલે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ પણ કરવામાં આવી હતી.
જી, માવજીંજવા ગામની છેલ્લા 4.5 મહિનાથી ગાયો અને ગૌશાળાના પ્રશ્નો, લુખ્ખા તત્વોનો ત્રાસ તેમજ અવારનવાર પોલીસની મદદની સામે જ્યારે પણ લુખ્ખા તત્વો કાંઈ પણ નાના મોટા ગુનાઓ કરે તો પોલીસ હાજર રહેતી હોય. આવી નાની મોટી સમસ્યાઓને લઈને, આ મુખ્ય વિષયોને લઈને આજે અમે બગસરા મામલતદારશ્રી તથા પ્રાંત સાહેબશ્રી તેમજ બગસરા પોલીસ ઇન્સ્પેક્ટરશ્રીને આજે આખું ગામ મહિલાઓ તથા ભાઈઓ સાથે અમે આવેદનપત્ર આપવા આવ્યા છીએ.
એ બધા હુમલા કરે છે ગામમાં અને કોઈને હક લેવા નથી દેતા. મને વાડીને કેડે દારૂ હંગરે છે, કાચમાં દારૂ હંગરે છે અને દાદાગીરી ભોગવે છે, મૂસ્યું મવડે છે ગામમાં. અને મારી ઉપર હુમલો કર્યો, ધાર્યું મારેલું છે ઘેરે આવીને.
મોદી સાહેબને મારે એટલું જ કહેવાનું છે કે બેનું દીકરીઓની સુરક્ષા છે, અમને તો નથી લાગતું કે સુરક્ષા છે. આ લોકો છૂટા ઘાયે બાયુની સામું જોવે છે અને છેડતી કરે છે. કપડાં ધોતા હોય ત્યાં બાઇક લઈને આવે છે, ગમે એમ કરીને બેફામ આવે છે, ગાળો બોલે છે. તો સુરક્ષા શેની અમારી? આ બધી તમે કયો છો, હવે અમારી સામું તમે જોવો અને કંઈક કરો હવે.